જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
મારો તો આ દારા જ ના ગયા, રોજ ના રોજ ડોશી તો હમું તકવા જ આવતી નહીં. અને આ ભેંસે જો કે બે દાડામાં વિવાઈ જા, પણ લાગતું જ નહીં કે વિવાહ એવી. પછી કેટલી દુબળી પડી જઈ છે, ચાર બાર લાઈન નાખવી નહીં, બસ ઘેર પૂરા પડ્યા ત્યારે નાશ નાશ કર્યા હી. હવે તો પૂરા પટી ગયા, હું નાખી ના તો હોસલું રાખવું પડશે એક ઝાકડા જેવું, ના કે ભેંસો શું ખવડાવવાનું. ચીકુડી હતી એ કાતરા ખાઈ ગયા. તો બોર વાળો પાણી આવે ને તો લસકા બાજરી વાઈ દેવી હે. ભેંસો ના ચાલે ચાર વગર.
મારો ઉપર દો સહારો. હા જમકુ, હા હા હા
અરે અલ્યા એ, અલ્યા મહી નખાવશો.
હા કો હા જમકુ.
અલ્યા કાઢો કે મહેમાન.
આ ભેંસો ભાઈ બીવાઈ ગઈ લાગે મહેમાન.
અલ્યા ભેંસો ભાઈ, પણ આ તો મહી નાખી ભેંસો, અમારી તો મારકોણી બધી.
હા હા,
એટલે ભલા મોણો તમે પકડી રાખતા નહીં, હું છોડી મેલો હો.
અરે મહેમાન શું કરું કો, હેડી હેડી ના આવ્યો, થાકી રહ્યો, તાકાત નહીં રહી તો મારા હાથમાં તો મારા દોરી લઈ જાઉં હું.
આ ગમના જ નહીં લાગતા,
ના ના મહેમાન, બહુ દૂરથી આવ્યો હું.
પણ પકડી લેજો. આ તો છૂટી ના આ તો કોઈ છોકરું બોકરું રમતું હોય તો વગાડે તો.
ના વગાડો, હું નહીં બેઠો એનો ધણી.
હા ધણી તો તોય આવીએ દોડતી દોડતી.
અરે કાકા તમને હું કહું, ઉપર વાળાનો સાથ નહીં રહ્યો, નેતા વાળાનો સહારો નહીં રહ્યો મારો.
હવે એવું તો હું થયું તે ઉપર વાળાનો સાથ નહીં રહ્યો, નેતા વાળાનો સહારો નહીં રહ્યો.
હું છે ભાજી હતો ને મારી જગ્યાએ એ તો ચોરી થઈ, એ શેઠે મારા ઉપર આરોપ નાખ્યો, આ ચોરી મેં કરી નથી.
ના અરે ના, કોઈ એમના મારો નાખ જ નહીં, તમે અખડા નહીં રહ્યા હોય.
ના ના કાકા, આ હાવકે ગરીબ ગાય જેવો હું, કોકનું તકું પડ્યું ને તોય ના લઉં.
તેમાં હું શેઠે ગાડી નાખે જતા રહો તમારે ઘેર વળી, કોઈ તો આપણે ભાગ ઉપર જીવીએ.
એ કાકા તોય સહારો નહીં રહ્યો, ચોકન જવું. ત્રણ દાડાથી રખડું હું, ત્રણ દાડાથી
તમે ઘર બહાર નહીં કોઈ?
કશું નહીં.
ઓહો, તો તો ઘણું દુઃખ હોય તમારે તો.
બહુ દુઃખ કાકા, બહુ. જોઈ નહીં જવા તું મારાથી એના જમકુથી તો.
વાપર્યું ભાઈ, ભલે કોઈનો સહારો ના રહ્યો, પણ મારા એકણ રહેવો તો મારે જરૂર છે માણસની.
હા તો કાકા અમે હું ભાગ જ હોગું, તો ખારો ભાગ મરી જાય, ભાગ મરી જાય તો સારું શેઠ.
એટલે મારા તો એવું કોઈ નહીં, પણ હું પહોંચી નહીં વળતો ને.
હા
એટલે ના તમે રહી જાઓ, ખાલી આ ભેંસો હાચવવાની, આ ખેતરમાં ખાલી જોવાનું ચોક.
બસ કાકા બસ, આટલું જ જોતું તું. મને લાગે ઉપર વાળાનો સહારો મળી ગયો તમે મળ્યા એટલે. તમારો ખૂબ ખૂબ આભાર કાકા.
અરે એવું ના હોય, હવે મારે જરૂર છે ને તમારે જરૂર છે, બે વાર મેળ આવી ગયો. તમે તારા પાડું હોય બાંધી નાખો.
હા,
અને આ સાપરામાં અમે હવે કોઈ રહેતું નહીં, હું ઘેર જતો રહ્યો રહ્યા, બરોબર? એટલે વયકને જો તમે તાર
તમારો ખૂબ ખૂબ આભાર કાકા. આજથી જ હું તમારી મજૂરી ચાલુ કરી નાખું.
હવે તે ચાલુ કરી નાખો, મારતું જ નહીં પાવ પાડું.
ના ના, હે ચમકુ, હે કરમનો સંગાથી જેઠિયા તારું કોઈ નથી, એવા લખ્યા વિધાતા લે.
એ ભાઈ, ભાઈ,
મારું
તમ ઘરમાં કોઈ નહીં?
ઘરમાં કોઈ જ નહીં તન.
અને તમે ટોટાજી વાળા શું કરો?
ટોટાજી વાળા હું કરે નહીં દેખાતો તો વાધરા વાળીએ.
એટલે આ વાધડાની ચો વાત કરી હી? આપા આ ટોટાજી વાળા છોણ ભરી તો મારે તો પૂછવું કે ના પૂછવું?
આ ધણીનો વાળો, આ ધણીનું સોન ભરવા વાળો મું, તમારે ચો પંચાયત કરવાના આવા હોય?
એટલે આ પંચાયતની ચો વાત કરી તું? આ તો ટોટાજી ભેગો થવા આવ્યો હતો કે આ નવો માણસ ભાડે પૂછતો જઉં.
આ જો ટોટાજી મારા અંકાત બે શેડા નહીં બંધે તે ટોટાજી ની હું હોવા રાખતો હોય. ટોટાજી ચોય રખડતા હશે કોમે.
એટલે આ હોકી ટોટાજી રખડતા, હું તને તો પૂછ્યું કે ટોટાજી ચો હી? આ તો ઈવન વાળો હતો, મૂકું ઈ રહ્યા હશી.
હા તે ટોટાજી ચોય રખડતા આપણો ખબર નહીં. જો ટોટાજી ભેગા થવા જવું હોય તો મને કા એમ પૂખો
ઓ તારી પૂછ્યું તો મોટો ગુનો કર્યો.
ભાઈ હોય તો ગુનો જ થયો ને તને મારા. તમારા રસ્તા જોજે, અધારે મગજ ખાયા વગર તમે કોકના કોમ કરવા દો.
ઓહો હો, કોમ વાળા ના પાડ્યા હતો, કરો કોમ હડો તાર. એ ટોટાજી, એ ટોટાજી,
હો આજીવન
હા
કોઈ ભૂલા પડ્યા જ તો.
ભૂલા તો આ તો રાવણા જતો હતો અને આ તમારા વાળા થઈને નીકળ્યો કે આ તમારે પેલો કોણ ભાઈ રાખ્યો તમે?
ચલો ઓવે એ તો ભાજ્યો રાખ્યો,
હો અલ્યા તમે આખો દાડો નવરા હતા, ભાજ્યો રાખવાની તો જરૂર છે તમારે તાર.
એ વાત ખરી કરી હો. હવે ધનુભા ભાજ્યો રાખવાની તો જરૂર નથી, પણ આમાં કેવું હતું ખબર કે હું વાળતો હતો અને આ ભાઈ આવ્યો બચારો તે કે મને કે ચોરીનો ખોટો આરોપ લગાવી કે મારા શેઠીએ ગાડી મેલ્યો મને, અને બચારો ગરીબ જેવો હતો એટલે હું કહું તાર દયા ખાઈને રાખી લીધો.
હા ઓ ઓહો, દયા કરી રાખ્યો.
તાણ
અલ્યા હું હાલ એના પહાણ જઈને જ આવ્યો. આ મોણો રહ્યો ને એ મને દયા ખાય એવો નહીં લાગતો.
કેમ દયા ખાય એવો નહીં લાગતો?
અલ્યા તને તમે મોણો પાડશો જ નહીં.
ના ના ધનુભા બચારો ગરીબ છે હાવ કઈ.
એટલે આ ભાઈ ગરીબ નહીં, આ નહીં પેલું કહેવત કે આ આપલા હાપને દૂધ પીને મોટો કરીએ ને તે આપણને ડહ. આ મને મોણો એવો લાગે.
એ તો વાત સાચી છે, પણ માણસે માણસે ફેર હોય ધનુભા, અને આ માણસમાં ઘણો ફેર છે.
હા, એ તો સમય આવે તમને ખબર પડશે આ મોણામાં કેટલો ફેર છે. હું તો આના ખાલી જોઈને જ ખબર પાડી દીધી.
હવે ધનુભા તમે રાખવાને જ કોઈ ને, જે રાખે એને તો રાખવા દો, બચારા ગરીબો પછી ચો જોય આવા ને આવા.
ટોટાજી ગરીબ નહીં. અને એવું તમે હું પેલા વાત કરી કે એના શેઠિયા ચોરીનો આરોપ કરીને ઘેર કાઢી મેલ્યો એવું કીધું?
હા,
અલ્યા મને તો એવું જ લાગે ટોટાજી આ ચોરી વને જ કરી છે.
અલ્યા ચોરી કર્યો તો એના પણ હોય કે બચારો ગરીબ, એને પેલી જમકુડી પેલી પાડી નામ શીખર જમકુડી પાડે, બે જણા દોડતો ને દોડતો આવ્યો.
એટલે આ ચમકુડી બરોબર છે, તને એની જમકુડીનું જ સોણ ભરતો હતો. મને કે હું બીજું સોણ નહીં ભરતો, આ તો કે મારે જમકુડીનું હ એવું જ કહેતો હતો.
ના ના, એ તો બધું એ કરશે, રાગ રાગ કરે કે એ તો અમારે ભેંસો મારી એટલે બચારો નહીં જતો, હું ના પાડી હે.
ના ના કશો વાંધો નહીં, પણ હા ચવજો થોડું,
ના ના, એ તો હાચવ છો.
ને કે પેલા પાળેલા કૂતરા કરડી ને એવું થઈને પૂરે.
ના અરે આપડે તો શું હોત લઈ જાય કયો, બિચારો આટલો ગરીબ હતો આ ધનુભા ખોટો ખોટો આરોપ લગાવે.
ઓ ઓ જમકો, હા આ જમકુડી તો ચરતી નહીં કે મને લાગતી નહીં ખેતરમાં. તાર હારી હારી જોઈએ અને ચરતી નહીં.
આ ઈંડા ચમ આટલા બધા ગળ્યા બધા? અમે ભૂન કે રોજ રોજ વળ્યા કો ના, આ તો કોકના ભેંસ કો તો જોટાના પક્ષી. ઓહ તારી, આ તો અમારો ભાગ્યો જ છે. અને આ તો કા પાડું જેવું દોડી રહ્યું હોવાનું, આ નક્કી એનું જ પાડું મેં દોડ્યું લાગે હ. હાલ જ જઈને મારા બાપાને કહું કે આપણા ઈંડા જેવા બગાડ્યા હોવાની.
મારે જમકુડી દીધું તું એ, હું આટલી ગોળ વોડી મોટી કરી તો થાપ નહીં મેલી, આ તું સીધો હોટો મારવા માંડ્યો.
તે કાકા પણ તમને નહીં ખબર પડતી આ ઉભા ઈંડા એ મેં દોડાવો હો.
એ દોડાવું બધું કરા ચરા મળી હતી તો એમના જતી રહી. મેં કરું
અને કાકા જો તમે આટલો બધો પાવર ના કરો, તમે અમારી કેમ ભાજ્યા રહ્યા હો બરોબર, એટલે આટલો બધો પાવર નહીં કરવાનો.
એ પાછો પાછો નહીં, એ શેતર મારું થઈ ગયું. આ આવતો ને શેતર મેં પગ મેલવા
ઓ તારી જોકા, એક તો ભાજ્યા તરીકે રહે પાછા બધું હક કરી લેવો હો.
ઓયથી જાતું નકમ થાય માર ખાય મારા હાથની. મારે
મારા રાખો, મને થાપો મિલ જાય, મારા બાપાને જઈને બધું કહી દઉં અને ઈંડા બગાડે એ કહી દઉં.
આ તારા બાપ જા કે તારા બાપા કે મારે ગાય જેવી ભેંસને મારી તું એ જમકુડી મારી.
લોકો ભાજ્યા રહે પાછા શેઠ તરીકે તું વર્તન કરી.
હું આવી જાય આવડી મોટી થઈ તોય મેં બિચારે હાથ જ અડાડ્યો નહીં, આ સીધા ફૂટ્યો મેલી.
હા ઓવા આવવાનું, પણ તમે જો મારે થોડી વાર લાગશે. હા કોમ છે એટલે હું આવું. એ હા, અલ્યા તો રખડ રખડ કરી.
હું તોય રખાતો નહીં, પણ બાબા પેલો આપણો ભાગ્યો રે ને, એને મેં બે તાપો મેલી.
અલ્યા અલ્યા તું એ શું કરવા એ ગરીબના પાછળ પડ્યો?
એ કોઈ ગરીબ નહીં.
અલ્યા એનાય મોજ મળે એવી નહીં, તને હું થાપ મેલો બચારો.
હું મસ્ત ના પડે. આપણા આપણા એંડા રે ને, એમાં એને પેલી ધમકુડી દોડાઈ અને હું જઈ ખાલી એના પેલી ધમકુડી બે હોટીઓ મેલી ને એનો મને બે લાફા મેલ્યા.
હવે બચારી જમકુરી છૂટી જઈ છે, જતી રહી છે એન્ડો. તારે તો છૂટી જવાની આવતી હતી.
હવે હોટીનું એ તો બધું હોય, પણ હું કહેતો તો રહ્યો કે આ તો ખાલી વકમ ભાગ્યો રહ્યો, પણ આ બધું મારું થઈ ગયું.
હા
આ શેતામાં કે પગે નહીં મેલવાનો ને એ બધી તો વાતો કરે પાહો.
વાપર મારી વાત, તું આ ગોમ માણ વાદે રહે નહીં. આ બચારો ગરીબ માણસ છે અને કશું નહીં ને આગળ પાછળ આવું ના કરાય રહ્યો.
બાબા તમારી એ ગરીબ દેખાય છે અને તમારા છોકરા મારી ના એ નહીં દેખાતું.
એટલે તું એક તો બે નહીં જોઈ નહીં.
હલો પેલા એને બહાર હલો, પછી ખબર પડશે તમને કે એ ભાગ્યો જેવો હ.
હા લેડો.
એ સમય સંજોગે ખેલ ખેલી લેવો પડે, વટની વાતે ગાજર ખાઈ લેવું પડે. આજ તો જા છોડી ને, આજ તો ટોટાળે છોકરો ગયો થોડો મૂર્તિ ગયો. આજ તો ચમ કે મારી જમકુડી મારી ગયો એ રહ્યો. મારી જમકુડી એટલે મારો જીવ, અડધો કાળજાનો કટકન મારી ગયો એ રહ્યો. આ તો જોનપુરમાં તો હજુ બૂમ પાડી હે, વાયકન બૂમ પાડે ને તારા હાહાકાર થઈ જાય, હાહાકાર. આ તો જેઠુભા ગરીબ જોયા હી, હજુ ડોન તો જોયા જ નહીં હોય ને. હવે મારો ખેલ હારો ચાલુ કરવો પડશે, ખબર પડશે હવે ટોટા નહીં. મારી જમકુડી મારી ગયો. જમકુડી ચિંતા ના કરે, હવે તારા રોવાના દાડા જ્યાં. હવે તો પેલા ટોટાલે ટોટાલે છોકરા રોશી આવી તો આ ધાર્યું લાવ્યો જ છું. આજ તો ઘોડો જ વધ્યો રહ્યો એવાનો, ઘોડો જ. મારી માની સોગન, આજ તો ના મેલું ઈવન ધોળા દારે માર્યો.
આ જો આ ભાગ્યો તમારો,
અલે તારું જ ગાય આ જમકુડી માં ને એ જ ગાતો લાગે હ.
પણ એના દોર તો જો તમે ચેવો પડ્યો હ.
એ જેઠુભા,
ઓ તારે આ પકડો તો હોમય હલાલ થવા આવ્યો. ટોટાજી તમારી વાટ જોઈ રહ્યો તો આવો આવો તમે આવો.
મારી વાત હો જોઈ રહ્યા તમે, પણ મારા છોકરા માર્યો તમ.
એ મારી પાટી મારી ગયો, જમકુડી મારી ગયો રહ્યો મારી.
હવે તારે એંડાનો થોડા બગાડવા દેવાના હોય. ફૂકા છૂટી મેલ દીધી હતી.
એરંડા કુના જેઠું પણ એરંડા, એ તમારા એરંડા નહીં. મારા જો મેળવી મેલું મારી જમકુડીને ચરવા.
ઓહો હો, એટલે ત્યારના જેઠુભા નેરા થઈ ગયા નહીં, તને જોર આવ્યું.
જોરા જ આવ્યો મને. આવડા હતા ને આવડા મેં કર્યા એટલે જોરા જ આવ્યો મને.
જેટલો દારૂ પીધો, જેટલો દારૂ પીધો, જેટલો મેકાય છે.
અરે તમે દારૂ કેમ ના પીવો?
તારા બાપના પૈસા નહીં પીધો મેં, મારા પૈસા પીધો મેં.
ઓ જેઠુભા, મોઢું સંભાળીને વાત કરો, દોડે દોડે બોલો.
એ ટોટરિયા, અવાજ નેચો રાખ, અવાજ નેચો. આ બાજુ તું.
ઓ તારે લે છોકરા, આ ચોમાસામાં તો જોયું તો કાચિંડો રંગ બદલે, પણ આ કાચિંડો તો ભર ઉનાળે રંગ બદલે.
હા બાપા. તે બાપા તમે રાશ્યો છે એવો ને, આ જમીન પૈસા ભારી બદલાઈ જ જાય ને.
અરે ચોય એના બાપનું છે બધું. અલ્યા ઓ
આ વાળો મારો વાળો ભેંસો, આ જમીનદાર બધા જેઠું પાણી. કુની
અલ્યા બધું એ મારું.
કુની
અલ્યા મારું.
કુની?
અલ્યા તમારું લે.
આ જેઠુભા ઉભા રહે ને એ આખો ઇલાકો જેઠુભા થઈ જાય.
અલ્યા છોકરા, અલ્યા આ તો મને થપડાયો.
હા બાપા, હું કીધું તું બાપા કે એને મને બે લાફા મેલ્યા, પણ તમે નતા માનતા.
અલ્યા અમારું પણ બધું.
વા તમારા જેઠુભાનું. આ તું નેકર, આ ધાર્યો ને તારા પગ હશી.
અલ્યા ભાઈ તું ને આગળ બધું અમારું.
જહાં ઇલાકા તુમારા હોતા હે વહાં ધમાકા જેઠુભા કા હોતા હે.
અલ્યા છોકરા, અલ્યા આ તો આયો તારા ગરીબ થઈને આયો, જોકા પણ જેટલો પાવર કરે.
પણ બાપા આ તો આપણે જગ્યા પરથી આપણે ગાડી મેલો.
આ જો તારા છોકરાના ટોટા ઓ ટોટિયા લબડતા છે, નકમ થાળા નીકળી જા. આ જોમપુરનો જેઠિયાનો ખાલી પુગજે પાવર કેવો હતો. અરે બાબા, આવતા જ નહીં આ જેઠુભાના વાળા, નકર ટસકા ઉડશે ટસકા.
એ જેઠુભા, તમે કોઈ રાખવા તૈયાર નતો, તારે રાખે તા.
આ ઓમાં આવતા જ નહીં, ઝોપો વાખ્યો હવે. આ ઝોપા ખાલી અડે ને તો હાથ હોય પડ્યો છે ને તારા ટોટિયા પેલવા પાછી ટોટાર.
પણ આ તો બધું અમારું હો.
શું તમારું આ જેઠુભા બોલે એટલા લોટમાં લીટો જ હોય. આ જેઠુભાનું જ છે હવે, દિમાગમાં ઘુસાયેલો ટોટાર છે.
શંભુજી, તમે વકણમાં લઈને તો આયા હો, પણ આમ કમ્પ્લીટ છે ને
હા હા
સાહેબ જો, હું વાયો વાયો વાત હોબળી હે અને ઓજ છી અને એ પાછા ટોટાજી ઘેર એવું ખબર પડી હે.
એવું? ચાલો તા.
ઈ કણ જઈએ તો ખરા.
હા
આવતા જ નહીં હોય.
મોટા લમણો ના જોતા હોય.
વાપરી લે છોકરા.
હા,
અરે હુઈ જાય તો બેઠો બેઠો છોડી લઈએ.
માર તો નહીં આબુ, તમાર શોખ હતો રાખ્યો તો ભાગ્યો જો હોમું પડ્યો.
એટલે મને તો ખબર હતી કે આવો હશે.
બુજી, જો ગામમાં તો આ બાજુ બધી નજર નાખી. બુજી, જેઠિયો તોય દેખાણો નહીં.
બાપા હા પોલીસ જાય. અલ્યા છોકરા હેડ કહીએ.
પેલું બાજુ ઘર, આ પેલું બાજુ કરીને ઈ બાજુ હતો.
ઓ સાહેબ, સાહેબ ઉભા રહો, તમારું જ કામ હતું.
મારું શું કામ હતું?
હવે તમારે શું કહું,
એ તો વાત સાચી, તમારું કોમ હશે પણ અમારે કોમ હ. ત્યાં ટોટાજી ઘેર જવું હ, ઈ ઘર ચી બાજુ?
ટોટાજી ઘેર તમે યુવાનું શું કામ તમાર?
ઓહો, અમારે એક અમારે તો ભાજ્યો તે ચોરી કરી નાહી આવ્યો.
ચોરી કઈ નહીં આવ્યો?
ઓહો,
અને એ બાજુ ટોટાલજી ના ઘેર આવ્યો હ.
વાત સાચી હો સાહેબ, માર ઘેર જ આવ્યો.
તમે ટોટાલજી છો?
હું પોતે ટોટાજી અને માર વાળો અને ઘર બધું બધાઈને બેઠો.
જો સાહેબ, હું નતો કેતો તો ચોરી કરી નીકળ્યો.
અરે મને તો કે ખબર કે કોકને ચોરી કરીને બાકી શેઠે મારા ઉપર આરોપ લગાવ્યો, તે હું વળી દયા ભોળવાઈ એને રહેવા દીધો હોય કણ.
ના ના, એવું નહીં, મારી પાડી લઈ ગયો અને પેલા દાગી દાગીના હતા એ બધું લઈને જતો રહ્યો.
અરે તમારે તો લઈ ગયો, મારે તો ઘર સુધી લઈ ગયો.
ટોટાલજી, તમારે બેનો સવાલ નહીં, મારા પોલીસ સ્ટેશનમાં એક આખું પત્તું ભરવાનું છે એકવી લીટરનું. આજુબાજુમાં એના નોમની રાળ્યો હી,
એ લકડ રહ્યો વાળા,
અને આજ મારા ઘરમાં આવે ને તો એના પગના તળિયે તોડી નાખવા હી.
તોડી નાખો સાહેબ, એને તોડી જ નાખો આજ તો.
એટલે હળો તાણ હવે.
મને ભોળો સમજીને મારી પાડીને મારી જાય રે, ખબર નહીં. આ જેઠુભાઈ જેઠુભા
હા, આ જતા જેઠુભા.
પગ તોડી નાખ પીવાના.
સાહેબ બરોબર કર.
અલ્યા પગ તો મેલ્યા તા ટોટાલ, તું પગ તો મેલ્યો ખબર તો. હા, આ જેઠુબાનો વાળો થઈ ગયો, જેઠુબાનો.
હું પોલીસ વાળા બોલાયો, પોલીસ વાળા બોલાયો.
જેઠુભા,
એ પોલીસ વાળા તો જોધપુરમાં ખાલી થાણા આવડા મોટા મારા ફોટા લાગ્યા. પોલીસે થથરા મારા થયા જેઠુબા નોમથી.
હવે તો શંભુભાઈ આવી ગયા.
વા શંભુ, તું આયો હે?
ઓવા,
આ તું આય.
પકડો પકડો પકડો,
સાહેબ લ્યો.
સાહેબ
ઊંધો પાડો, પેલો ઊંધો પાડો પોલીસ સ્ટેશનમાં.
સાહેબ, સાહેબ ખાલી મારો ફોટો જ છે, આ ફોટા પર હાથ ચડી જા સાહેબ.
અલ્યા, આજુબાજુમાં તારા નોમની રાળ પડી જાય છે અને આજ ફોટો નહીં તને.
મારે કશું જોતું નહીં, બધું આલ્યો આલ્યો. ટોટા ભાઈ બતાવો બતાવો,
પકડો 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 પકડો
સાહેબ
સાહેબ, પકડો, ઉભો કરો.
મારે કશું નહીં જોતું.
અરે મમ્મી લાલ પડી. તમે રવા દો, તમે રવા દો.
ના ભાઈ,
ના સાહેબ, મારે પેલા દાગીના તો મેલાય પૂછો પેલા.
તમારે તમારે ગુનો લાગુ પડશે.
અને તમારે પેલી પાડી કે જમકુડી તો પેલી બોંધી આ રહી.
મારે કશું,
એ તો પાર્ટી તો લાયા પણ દાગીના લઈને આવતા નહીં.
બોલ, સાચું બોલ.
મારા બે હાથ જોડું, ત્રીજું માથું જોડું, આ બધું આલ્યું આલ્યું તમારે.
શંભુજી નું વસ્તુ બધું તો મેલ્યું, બોલ.
શંભુજીની વસ્તુ દારૂડિયા ફાયદા દારૂના અડ્ડો રે એક પડી બધું.
સાહેબ લઈ જોઈ કણ.
અને આ ચમ વગર તું જમાઈ બેઠો છે ટોટાજી નીકળ
ના ના, બાજ્યો હતો હું.
ભજ્યો તો તે બથાઈ પડ્યો. પકડી લો, પકડી લો, આના લઈ લો, ઉઠાવ.
નહીં જોતું.
હા, મારું Gj ચોવીસ official. હા.